ખેડૂત મિત્રો નમસ્કાર. આ ઈસર ગામની અંદર આ તમે જોઈ શકો છો પુષ્પા ભીંડાનો પ્લોટ જોવા આવેલા છે. આ એક ખેડૂત છે, એમનું આપણે રિવ્યૂ લઈશું પુષ્પા ભીંડાનો. એ પહેલાં તમે આ પ્લોટ જોઈ લો, એકદમ ટેબલ ટોપ ખેતર, ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ પુષ્પા ભીંડાનું. માંડવી તાલુકાનું ઈસર ગામ. અને આ ભાઈનું આપણે રિવ્યૂ લઈએ. ભાઈ, શું નામ છે તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, તમારો મોબાઈલ નંબર બોલજો એકવાર.
નેવું નવ્વાણું નેવું નવ્વાણું એંસી છવ્વીસ પંચાવન.
હા. નેવું નવ્વાણું એંસી છવ્વીસ પંચાવન. આ કયા ભીંડાનું તમે વાવેતર કરેલું છે?
પુષ્પા.
પુષ્પા. અને કયા એગ્રોમાંથી કરી ખરીદી કરેલી છે તમે?
વાલોડ કૃષ્ણા એગ્રોમાંથી.
કૃષ્ણા બિયારણ કેન્દ્ર વાલોડ.
કે બિયારણ.
તો કેવી કેટલા વારા તોડ્યા આજે આ ભીંડાના તમે?
આ બીજો વાળો તોડ્યો.
બીજો વારો. પહેલા વારામાં કેટલા તોડેલા ભીંડા?
પહેલા વાળામાં સાત કિલો.
અને બીજામાં?
સોતેર કિલો.
ખેડૂત મિત્રો, પહેલા વારામાં સાત કિલો ભીંડા શરૂઆત કરેલી અને બીજા વારામાં ડાયરેક્ટ એમણે છોતેર કિલો જેટલું બિયારણ આપણે ભીંડા તોડેલા છે. કે હું શું કહેવા માંગુ છું, ભીંડા કેવા છે, ગઈમાં કે નહીં?
હા, બરાબર, ફૂટ ને બધી સારી છે ભીંડામાં.
બતાવજો, ફૂટ બતાવજો.
આ ફ્રૂટ લાગ બરાબર જ છે, કોઈ જાતનું એ નથી, કોઈ રોગ ને એવું કશું દેખાતું નથી આપણા ભીંડામાં.
હા
અમે પહેલી વખત જ પુષ્પા બનાવ્યા છે.
હા
આ કૃષ્ણા બિયારણ એગ્રોમાંથી આપ્યું છે. અહીંથી આ ફૂટ ફાટ બધી રીતના સારું છે ભીંડામાં, કોઈ જાતનું એ દેખાતું નથી.
હમ સંતુષ્ટ છો ને તમે પુષ્પા ભીંડા બનાવ્યા તો?
હા હા, સંતોષ છે.
બરાબર. આ જોઈ શકો છો તમે પુષ્પા ભીંડાની ફૂટ અને જે ભીંડાની બેઠક છે, નજીક નજીક ભીંડાની બેઠક હોય છે. ખૂબ જ સારું એનું પરફોર્મન્સ. માંડવી તાલુકાની અંદર બી ગયા વર્ષે બી બધાએ પુષ્પા ભીંડા બનાવેલા જ હતા અને એ લોકો પાછા લઈ ગયા છે આ ફેરી નામથી આ પુષ્પા ભીંડા. આ તમે જોઈ શકો છો, ઈસર ગામ, માંડવી તાલુકો. ખૂબ ખૂબ ધન્યવાદ સુ અરવિંદભાઈ તમારો. પુષ્પા ભીંડા જોવું તમે, આ છોડ બતાવો.
આ બી લઈ લેવો તોય વાંધો નહીં, આ બી લેવો તોય વાંધો નહીં એમ. હા, સારા જ ફૂટમાં છે. લેતા આવું કે.
ખેડૂત મિત્રો જોઈ શકો છો આ પુષ્પા ભીંડાની ક્વોલિટી, નાનેથી લઈને મોટી સિંગ, ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ, ગ્રીનરી કલર.
તમને અ, આનું બિયારણ માંડવીની અંદર ગુરુકૃપા એગ્રો સેન્ટર માંડવીમાં મળી જશે પુષ્પા ભીંડા. વાલોડની અંદર કૃષ્ણા બિયારણ કેન્દ્રમાં મળશે, વેડછી રોડ ઉપર. ત્યારબાદ અ, વ્યારાની અંદર તમામ એગ્રોમાં મળશે. તમે તમારી રીતે ચેક કરી લેશો જી. પુષ્પા ભીંડા.